ભુજ શહેરના લાયન્સ હોલ ખાતે હેલ્પિંગ હેન્ડ એક્ઝિબિશન ઉમંગભેર યોજાયું હતું. વિવિધ કલાઓ અને હસ્તકલા ક્ષેત્રે કાર્યરત કલાકારોએ તેમની કૃતિઓનું આગવું પ્રદર્શન કર્યું હતું. સવારે દસથી રાત્રે નવ વાગ્યા સુધી ચાલેલ આ કાર્યક્રમમાં ભુજ તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિતિ આપી હતી. કાર્યક્રમમાં મીનાબેન મહેતા અને અમિતાબેન સંઘવી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે શાલિની દેવી યુવરાણી સાહેબ, તૃષાલિની કુમારી મહારાજ કુમારી, ગોદાવરીબેન ઠક્કર મહિલા મોરચા પ્રમુખ અને રચનાબેન ઇનરવ્હીલ સેક્રેટરીએ અતિથિ તરીકે હાજરી આપી હતી. એક્ઝિબિશનમાં સ્થાનિક મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલા હેન્ડમેડ જ્વેલરી, હસ્તકલાનો સામાન, ઘરની સજાવટની વસ્તુઓ અને લાજવાબ હોમમેડ ફૂડ આઇટમ્સ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વિવિધ રંગો અને શૈલીઓમાં રજૂ થયેલી આ કલાઓએ દર્શકોને ખૂબ પ્રભાવિત કર્યા હતા. આ કાર્યક્રમ પાછળ હેતલ બારોટ, દીપા શાહે મહત્વની ભૂમિકા નિભાવી હતી. તેમની આયોજક ટીમના ઉત્તમ આયોજન અને ઉત્સાહથી આ કાર્યક્રમ સફળ બન્યો હતો. હેલ્પિંગ હેન્ડ એક્ઝિબિશનનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને પોતાની કુશળતા અને કલા લોકો સુધી પહોંચાડવાની તક આપવા સાથે સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો રહ્યો હતો. આવો કાર્યક્રમ ભવિષ્યમાં પણ સતત આયોજિત થાય અને સ્થાનિક કલાકારોને વધુ પ્રસંગો પ્રાપ્ત કરે તેવી લોકોએ આશા વ્યક્ત કરી હતી.
મારું નામ લિયો દીપ ઠક્કર છે. હું લિયો ક્લબ ઓફ ભુજ રેઇનબોનો પ્રેસિડેન્ટ છું. લિયો ક્લબ ઓફ ભુજ રેઇનબો તથા હેલ્પિંગ હેન્ડ્સ સાથે મળીને તહેવારોની ઉજવણી માટે રાખી મેકિંગ કોમ્પિટિશન, આરતી થાલી ડેકોરેશન, મટકી ડેકોરેશન તથા રાધાકૃષ્ણ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું, જેમાં સાહીઠ જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને ખૂબ જ સરસ એક આયોજન રહ્યું હતું અને એક તહેવારનો માહોલનું સર્જન થયું હતું સારું એવું.
મારું નામ દીપા શાહ છે. હું બાય પ્રોફેશન એડવોકેટ છું અને ઇનરવ્હીલ ક્લબની પાસ્ટ પ્રેસિડેન્ટ બી છું અને સોશિયલ એક્ટિવિટીઝ અને કલ્ચરલ એક્ટિવિટીઝ બંને મારો શોખ છે. આજે helping hand, fourth helping hand banner હેઠળ આ ચોથું એક્ઝિબિશન છે, જે બહેનો માટેનું છે ખાસ. અને બહેનો એટલે એવી બહેનો કે જેમને પ્લેટફોર્મ પૂરું પાડવું, નાના પાયે શરૂ કરતી બધી બહેનોને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે.
હું હેતલબેન બારોટ. અહીંયા કને અમારું ચોથું હેલ્પિંગ હેન્ડ એક્ઝિબિશન આજે ખુલ્લું મૂક્યું છે અને અહીંયા અત્યારે અમારી પાસે થર્ટી ફોર સ્ટોલ આવ્યા છે અને જે બહેનો ઘરે બેસીને ઓનલાઈન વર્ક કરતી હોય કે એને રોજગારી મેળવવી હોય, ઘણા બધા બહેનો ફર્સ્ટ વાર અમારા ત્યાં એક્ઝિબિશન રાખ્યું છે એવાય પણ છે અને ઇન્ટરનેશનલ સ્ટોલ બી છે અમારી પાસે ફારૂકભાઈનો. તો એ બધા બહેનો અને એ લોકોને પ્લેટફોર્મ એક મળી રહે એના હેતુસર અમે આ ચોથું એક્ઝિબિશન ખુલ્લું મૂક્યું છે. આ એક્ઝિબિશન અમારું આજે એક દિવસનું છે.